નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદની બિગ જીમ ટીમે પાવર સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ઇન્ડિયા national ચેમ્પિયનશિપમાં વિજેતા થતા એપીએમસી હોલ ખાતે વિજેતાઓનું સન્માન કરવામાં આવ્યું.
તારીખ તેર બે બે હજાર ચોવીસના મંગળવારના રોજ ત્રણ કલાકે દાહોદના નજમુદ્દીન કુરેશી અને તેમની ટીમે રાજસ્થાનના જયપુરમાં યોજવામાં આવેલી Power Sports Association of India National Championship બે હજાર ત્રેવીસ ચોવીસમાં ટ્રોફી અને ચાર ગોલ્ડ મેડલ જીતીને સફળતા હાંસલ કરતા દાહોદ શહેરનું નામ રોશન કર્યું છે. અને સાથે સાથે નજમુદ્દીન અને તેમની ટીમ દ્વારા રાજસ્થાનના જયપુરમાં યોજવામાં આવેલ Power Sports Association of India National ચેમ્પિયનશિપમાં સારું પ્રદર્શન કરી સારી સફળતા હાંસલ કરતા વિજેતા થતા ભૂટાનમાં આગામી ચેમ્પિયનશિપમાં એશિયાનું પ્રતિનિધિત્વ કરવા માટે આ ટીમની પસંદગી કરવામાં આવી છે અને આગામી સમયમાં ભૂટાનમાં યોજવામાં આવનાર ચેમ્પિયનશિપમાં વિજેતા થઈ ભારત દેશનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ દાહોદ જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી સમિતિ દ્વારા યોજવામાં આવેલ મિટિંગમાં તમામ વિજેતા ટીમને દાહોદ એપીએમસી હોલ ખાતે બોલાવી વિજેતા ટીમનું સન્માન કરી દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટીના હોદ્દેદારો દ્વારા વિજેતાઓને પુષ્પમાળા પહેરાવી શુભેચ્છાઓ પાઠવી હતી.